અને સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal રાજીનામું આપવાના છે. બે જ દિવસમાં arvind kejriwal મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપશે. arvind kejriwal જે હમણાં જ હજુ જેલમાંથી બહાર આવ્યા છે, જામીન પર તેમને મુક્ત કરવામાં આવ્યા છે અને હવે તેઓ બે જ દિવસમાં મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવાના છે. બે દિવસ બાદ arvind kejriwal મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપશે.
है। अगर आपको लगता है केजरीवाल ईमानदार है, जम के वोट दे देना मेरे पक्ष में, चुनाव के बाद सीएम की कुर्सी पे जाके बैठूंगा। फरवरी में चुनाव है। आज इस मंच से मैं मांग करता हूं कि ये चुनाव नवंबर में कराए जाएं, महाराष्ट्र के साथ कराए जाएं, तुरंत कराए जाएं चुनाव। और जब तक आपका फैसला नहीं आएगा तब तक मैं जिम्मेदारी नहीं संभालूंगा। और मैं जब तक चुनाव नहीं होते, मैं मैंने जैसे बताया दो दिन के बाद मैं अपना इस्तीफा दूंगा। जब तक चुनाव नहीं होते तब तक मेरी जगह आम आदमी पार्टी से कोई और मुख्यमंत्री बनेगा। अगले दो तीन दिन के अंदर विधायक दल की मीटिंग होगी और विधायक दल की मीटिंग में अगले मुख्यमंत्री के नाम का तय किया जाएगा। मैं मनीष जी से बात कर रहा था, जो पीड़ा मेरे मन में है वो पीड़ा मनीष जी के मन में भी है। इनके इनके लिए भी वही सब कहा गया जो मेरे लिए कहा गया है। मनीष जी का भी कहना है कि ये दिल्ली के उप मुख्यमंत्री और शिक्षा मंत्री और मंत्री का पद तभी संभालेंगे जब दिल्ली की जनता कहेगी कि मनीष सिसोदिया ईमानदार है। तो मैं और मनीष सिसोदिया, हम दोनों हम दोनों का फैसला आपके हाथ में है, जनता के हाथ में है। हम दोनों जनता की अदालत में जा रहे हैं, गली गली जाएंगे, जनता के बीच में जाएंगे और उनसे पूछेंगे। अगर जनता कहेगी ईमानदार है तो हम आके इसकी कुर्सी पे बैठेंगे। दो हज़ार बीस में आया था मैं, दो हज़ार बीस में मैंने कहा था, मैंने अगर काम किया हो तो मेरे को वोट देना और काम नहीं किया हो तो वोट मत देना। कहा था कि नहीं कहा था? आज मैं आपके बीच में आया हूं, मैं कह रहा हूं अगर मैं ईमानदार हूं तो वोट देना, अगर मैं बेईमान हूं तो वोट मत देना, बिल्कुल मत देना। भारत माता की, भारत माता की।
જાહેર મંચ પરથી દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwalની મોટી જાહેરાત. તેમણે પ્રજાની વચ્ચે જાહેર મંચ પરથી કહ્યું કે જો હું ઈમાનદાર હોઉં તો જ તમે મને મત આપજો અને ફરી એકવાર દિલ્હીની ખુરશી ઉપર બેસાડજો, મુખ્યમંત્રી બનાવજો. આગામી બે દિવસમાં હું મારા પદેથી રાજીનામું આપું છું. નવેમ્બરમાં ચૂંટણી કરવામાં આવશે અને ત્યારબાદ મતદાન થશે અને જો દિલ્હીની જનતા ચાહતી હશે અને ઈચ્છે છે કે હું ઈમાનદાર છું તો ફરી એકવાર આજ દિલ્હીની જનતા મને મુખ્યમંત્રીના પદ પર બેસાડશે. સૌથી મોટું નિવેદન કેજરીવાલનું જેલમાંથી બહાર આવ્યા બાદ અને સૌથી મોટો નિર્ણય આમ આદમી પાર્ટીના અધ્યક્ષ કેજરીવાલનો, જે દિલ્હીના મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપવાના છે અને બે જ દિવસમાં તેઓ આ પદ પોતાનું છોડવાના છે. લીકર પોલિસી કેસમાં તેમને જેલમાં કરવામાં આવ્યા હતા. જો કે આ જામીન ઉપર તેઓ બહાર આવ્યા છે. જામીન પર ગતરોજ બહાર આવ્યા અને આજે તેમણે મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે થોડા જ દિવસમાં વિધાયક દળની બેઠક મળવાની છે. વિધાયક દળની બેઠકમાં એ નક્કી થશે કે આ પદ ઉપર કોણ બેસશે. હવે આ પદ ઉપર કોણ બેસશે તેને લઈને પણ સવાલ છે.
सभी से निवेदन करूंगा कि राष्ट्रगान।
ચર્ચાઓ થશે અને ચર્ચાઓ બાદ નક્કી કરવામાં આવશે કે નામ કયું હશે જે દિલ્હીના મુખ્યમંત્રીની ખુરશી સંભાળશે. જો કે અરવિંદ કેજરીવાલે હમણાં જ જાહેરાત કરી જાહેર મંચ પરથી, ત્યાં તમામ જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે એ પણ ઉપસ્થિત છે. દિલ્હીના ઉપમુખ્યમંત્રી મનીષ સિસોદિયા પણ એ જ બેઠકમાં અત્યારે ત્યાં સ્ટેજ ઉપર દેખાઈ રહ્યા છે. તો આ સાથે જ અલગ અલગ નેતાઓ પણ આમ આદમી પાર્ટીના ત્યાં ઉપસ્થિત છે. તો વિધાયક દળની બેઠક મળશે અને તેમાં નક્કી થશે કે હવે કોણ દિલ્હીના મુખ્યમંત્રીની ખુરશી સંભાળવાના છે. જો કે બે દિવસ બાદ અરવિંદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપવાના છે. દિલ્હી સ્થિત આપના મુખ્ય કાર્યાલયે તેમણે જાહેરાત કરી છે. તો સૌથી મોટા સમાચાર કે કેજરીવાલ મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપવાના છે. આગામી બે દિવસમાં તેઓ રાજીનામું આપી દેશે અને બે દિવસ બાદ રાજીનામું આપ્યા બાદ મુખ્યમંત્રી કોણ બનશે, કોણ આ ખુરશી પર બેસશે તેને લઈને પણ હવે સવાલ છે. જો કે વિધાયક દળની બેઠકમાં નક્કી થશે, પરંતુ કેજરીવાલે સૌથી મોટો ભરોસો મૂક્યો હોય તે દિલ્હીની જનતા પર છે. તેમણે કહ્યું કે અત્યાર સુધીમાં હું સત્તામાં રહ્યો તો એ દિલ્હીની જનતાના કારણે, દિલ્હીની જનતાએ હંમેશા મારા માટે ભરોસો મૂક્યો છે મારા પર અને મને આ ખુરશી ઉપર બેસાડ્યો છે. મેં ઈમાનદારીથી દિલ્હીની જનતા માટે કામ કરતો આવ્યો છું. મેં ઘરે ઘરે જઈને લોકો માટે કામ કર્યા છે, લોકોની સહાયતા માટે કામ કર્યા છે, લોકોને જે જરૂરિયાત હતી એવા કામ મેં લોકો માટે કર્યા છે અને એટલા માટે જ અત્યાર સુધીમાં મને આ ખુરશી ઉપર બેસાડવામાં આવતો હતો. પરંતુ જે આ કેસ કરવામાં આવ્યો છે તેણે જેલમાં ગયા હતા. સમગ્ર મુદ્દાને લઈને લીકર પોલિસી કેસમાં જે કેસ થયો અને ત્યારબાદ જે આખી ઘટનાક્રમ થયો, બાદમાં અરવિંદ કેજરીવાલ જામીન પર અત્યારે બહાર તો આવી ગયા છે, પરંતુ જામીન પર બહાર આવતાની સાથે જ આમ આદમી પાર્ટીનું સૌથી મોટું પગલું કહી શકાય કે દિલ્હીના મુખ્યમંત્રી પદ પરથી અરવિંદ કેજરીવાલ રાજીનામું આપવા જઈ રહ્યા છે. એટલે કે દિલ્હીની રાજનીતિમાં ઘણો જ એવો મોટો બદલાવ આવી શકે છે, મોટી ઉથલપાથલ પણ થઈ શકે છે. આમ આદમી પાર્ટીમાં પણ રાજકીય માહોલ અત્યારે સૌથી મોટો ગરમાયેલો જોવા મળી રહે છે. તો દેશના રાજકારણમાં સૌથી મોટો ગરમાતો મુદ્દો અને માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, જેમણે જાહેરાત કરી છે કે તેઓ આગામી બે જ દિવસમાં હવે મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપશે.
આપણી સાથે આઉટપુટ હેડ મનીષ પુરોહિત જોડાઈ ગયા છે. મનીષ, સૌથી મોટી અરવિંદ કેજરીવાલની જાહેરાત, જેલમાંથી બહાર આવ્યા અને ત્યારબાદ જ હવે કહી દીધું છે કે બે દિવસમાં તેઓ રાજીનામું આપી દેશે.
સૌથી મોટી વાત ભાવિની અહીંયા એ છે કે arvind kejriwal આંદોલનથી રાજનીતિમાં આવેલો એ ચહેરો છે અને બે હજાર પચીસમાં જાન્યુઆરીમાં દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણીઓ પણ યોજાવાની છે, પરંતુ આ બધાની વચ્ચે અરવિંદ કેજરીવાલની આ જાહેરાત ભલે અત્યારે એમ લાગતું હોય કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે લાંબા સમયથી માંગ કરી રહ્યા હતા કે કેજરીવાલ પર ભ્રષ્ટાચારના આરોપ છે, આટલા સમય સુધી જેલમાં રહ્યા છે તો ખુરશી કેમ નથી છોડી દેતા, પરંતુ જે જે રીતે કેજરીવાલે આ દાવ રમ્યો છે એનાથી એવું પણ લાગી રહ્યું છે કે કેજરીવાલ એક સિમ્પથી ગેઇન કરવા માટે એક નવી રણનીતિ સાથે મેદાનમાં આવ્યા હોય તેવું લાગે છે, કારણ કે એમનું એ ત્યાં સુધીનું અત્યાર સુધી જેલમાંથી બહાર આવ્યા અને ત્યારબાદ જ્યારે બહાર આવ્યા હતા વરસતો વરસાદ હતો. દિલ્હીના ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયાની સાથે સાથે સાંસદ સંજય સિંહ અને આતિશી તમામ એ નેતાઓ હાજર હતા જ્યારે કેજરીવાલ જેલમાંથી બહાર આવ્યા એમને લેવા માટે, આવકારવા માટે. પરંતુ દિલ્હીની જનતા જેમણે ગત વિધાનસભાની ચૂંટણીમાં દિલ્હીમાં સુપડા સાફ કરીને ભારતીય જનતા પાર્ટીના માત્ર ત્રણ ધારાસભ્યો જીત્યા હતા અને સડસઠ બેઠક પર સિત્તેરમાંથી અરવિંદ કેજરીવાલની પાર્ટી આમ આદમી પાર્ટી જીતી હતી. ત્યારબાદ એ આંદોલનકારી ચહેરો અને સ્વચ્છ રાજનીતિની વાતો સાથે સાથે અરવિંદ કેજરીવાલે લગાતાર બે ટર્મ સુધી દિલ્હીમાં શાસન કર્યું છે, પરંતુ એની સાથે સાથે ન માત્ર દિલ્હી પરંતુ પંજાબમાં પણ સરકાર બનાવી, ગુજરાતમાં પણ પાંચ જેટલા ધારાસભ્યોને ચૂંટીને મૂક્યા, હરિયાણામાં પણ સારું પ્રદર્શન કર્યું હતું ગત વિધાનસભાની ચૂંટણીઓમાં. પરંતુ જ્યારે જ્યારે વિધાનસભાની ચૂંટણીઓ આવે છે ત્યારે ત્યારે કેજરીવાલ પોતાના એક નવા પાસા સાથે, નવા દાવ સાથે મેદાનમાં હોય છે, કારણ કે એ પણ હવે રાજનીતિને ખૂબ સારી રીતે સમજતા થઈ ગયા છે. રાજનીતિના જાણકાર લોકો કહી રહ્યા છે ભાવિની કે કેજરીવાલનું આ પાસું બે રીતે મહત્વપૂર્ણ છે. સૌથી પહેલું તો પોતે રાજીનામું આપવું ભ્રષ્ટાચારના આરોપો બાદ અને પોતાના નક્કી કરેલા એક વ્યક્તિને હવે ધારાસભ્ય દળની આ બેઠક મળશે અને બેઠકમાંથી એક ચહેરાનું નામની જાહેરાત થશે. એ પણ નિર્વિવાદિત સત્ય છે કે કેજરીવાલ જેના પર મહેરબાન હશે એ જ મુખ્યમંત્રી બનવાનો છે, કારણ કે આખી પાર્ટી એક જ વ્યક્તિની ઇર્દ ગિર્દ ફરે છે.
ચોક્કસ.
અને સૌથી ઇન્ટરેસ્ટિંગ અને મહત્વપૂર્ણ વાત અહીંયા એ છે કે બીજું સૌથી ઇમ્પોર્ટન્ટ પાસું એ છે કે દિલ્હીની જનતા જે જાણે છે કે કેજરીવાલ કેજરીવાલ ખૂબ સારી રીતે જાણે છે એની રગ, એની પારખ, કારણ કે ભલે યમુનાના પાણી દિલ્હીમાં ઘૂસ્યા હોય કે વરસાદમાં લોકોને સમસ્યાઓ થતી હોય, સામાન્ય રાજનીતિક દાવપેચ હોય, ધારાસભ્યોનું તૂટવાનું હોય કે પછી નેતાઓને એકબીજાની એકબીજા એકબીજી રીતે પ્રતાડિત કરવામાં આવતા હોય, જેલમાં મૂકવામાં આવતા હોય, એક પછી એક સંજય સિંહથી લઈને મનીષ સિસોદિયા, અરવિંદ કેજરીવાલ, સત્યેન્દ્ર જૈન, આ તમામ નેતાઓ એક પછી એક જેલમાં રહ્યા અને એના કારણે કેજરીવાલે જે સિમ્પથી ગેઇન કરવાની છે, લોકોની હમદર્દી ગેઇન કરવાની છે, એના માટેનો આ સૌથી મોટો માસ્ટર પ્લાન હોઈ શકે છે. ભલે દિલ્હી ભાજપના નેતાઓ એ એ પછી બાંસુરી સ્વરાજ હોય કે પછી મનોજ તિવારી હોય, તમામ નેતાઓ વારંવાર રાજીનામાની માંગણી કરતા હોય, પરંતુ આજે કેજરીવાલે જે દાવ રમ્યો છે તે બિલકુલ સોચી સમજી રણનીતિના ભાગરૂપે હોઈ શકે છે, કારણ કે ભાવિની, એવું બિલકુલ નથી કે અચાનક જ કોઈ માણસ આટલા બધા સમય સુધી જેલમાં, જ્યારે સુપ્રીમ કોર્ટે એવું કહ્યું હતું કે એ એમના વિવેક પર ડિપેન્ડ કરે છે કે એમણે રાજીનામું આપવું કે નહીં, અમે ના કહી શકીએ કારણ કે પ્રજા એમને ચૂંટીને મૂકેલા વ્યક્તિ છે. જેલમાંથી પણ એમણે મુખ્યમંત્રી રહ્યા અને લગભગ બે એક આપણને ખબર છે કે લોકસભાની ચૂંટણી ટાઈમે પાંચ દિવસ બહાર આવ્યા હતા અને ત્યારબાદ પણ એકસો ચુમ્માલીસ દિવસ પછી બહાર આવ્યા છે. તો આ બધી જ જે ઘટનાક્રમ વચ્ચે કેજરીવાલે જેલમાં રાજીનામું ના આપ્યું અને બહાર આવ્યા પછી લોકોની અદાલતમાં પોતે એક સરસ મજાનો એક માહોલ બનાવ્યો, તમામ એ નેતાઓની હાજરીમાં કે જ્યાં ભગવત માન સહિતના તમામ એ નેતા હોય, તમામ પોતાના પાર્ટીના પદાધિકારીઓને એમની હાજરીમાં જ્યારે આ પ્રકારની જાહેરાત કરવી એ ક્યાંક ને ક્યાંક એક મોટી રણનીતિનો હિસ્સો હોઈ શકે છે. આમ આદમી પાર્ટીના નેતાઓ એને જે પણ રીતે લે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ખુશ થવાની જરૂર એટલા માટે નથી લાગતી કારણ કે દિલ્હીમાં જે પ્રકારે ભાજપ ચૂંટણીના મોડમાં એવરી ડે એવરી ટાઈમ હોય છે અને દિલ્હી દેશની રાજધાની છે અને જ્યાં કોઈ એક નવો આંદોલનકારી ચહેરો જે દેશની રાજધાનીમાં મુખ્યમંત્રી બને એ ભારતીય જનતા પાર્ટી પોતાની સ્ટ્રેટેજીના હિસાબે પણ ચલાવી લે એમ નથી લાગતી, એમના સ્વભાવમાં નથી. અને એટલા માટે કેટલાય નેતાઓ, ધારાસભ્યો, મંત્રીઓને રાજીનામા અપાવી અપાવીને ભાજપમાં જોડ્યા એ આપણે સૌ કોઈએ જોયું છે. પરંતુ બધાની વચ્ચે કેજરીવાલ કેજરીવાલનું જે આ રાજીનામું છે એક મેસેજ આપી રહ્યું છે કે રાજનીતિમાં કેજરીવાલ એક લાંબી રેસનો ઘોડો છે, એક લાંબા સમય સુધી ચાલનારો રાજનેતા છે અને પોતે જેલમાંથી પણ કયા પ્રકારે લોકોની સિમ્પથી ગેઇન થઈ શકે, કયા મુદ્દાઓથી લોકોની સિમ્પથી ગેઇન શકે. અને સુપ્રીમ કોર્ટે જે છેલ્લે અંતિમ ટિપ્પણી કરી હતી કે જેલ એ અપવાદ છે અને જામીન એ અધિકાર છે, એની સાથે સાથે એ પણ કહ્યું કે સીબીઆઈએ જે રીતે એમની અટકાયત ધરપકડ કરી હતી, જેલમાં રાખ્યા લાંબા સમય સુધી, તો સીબીઆઈની જે પોપટવાળી ઇમેજ છે એ ઇમેજને બદલવાની જરૂર છે, એ પણ વાત એમણે કરીને કોંગ્રેસની સરકારોમાં જે આરોપ લાગતો હતો કે આ આ પિંજરાનો પોપટ છે સીબીઆઈ, એ તમામ વાતો વચ્ચે, તમામ ઘટનાક્રમ વચ્ચે કેજરીવાલનું આ રાજીનામાની જાહેરાત ખૂબ જ મહત્વપૂર્ણ. હજુ પણ બે દિવસ સુધી તેઓ મુખ્યમંત્રી રહેવાના છે. ધારાસભ્ય દળની બેઠકમાં નવા ચહેરાના નામની જાહેરાત થશે અને એવું પણ બની શકે છે કે તમામ પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓની એક જ માંગ હોય કે ના, કેજરીવાલ તમારે જ મુખ્યમંત્રી રહેવું રહેવું જોઈએ, તો કદાચ એવું પણ બની શકે છે કે કેજરીવાલ પોતાની આ જાહેરાતને પાછી પણ લઈ શકે છે. એના પર નજર રહેશે. પરંતુ અત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ ભલે ગઠબંધનમાં એમની સાથે હોય, પરંતુ તેઓ હરખાઈ રહ્યા હશે.
હમ
ભાજપ અને કોંગ્રેસની રણનીતિ જે પણ હોય, પરંતુ કેજરીવાલની રણનીતિ બિલકુલ સ્પષ્ટ લાગી રહી છે. ભાવિની.
તો ચોક્કસ કે કેજરીવાલની રણનીતિ અહીંયા દેખાઈ રહી છે. સિમ્પતિ ગેઇન કરવા માટે ક્યાં કે આખે આખા મુદ્દાને સ્વરૂપ આપવામાં આવ્યું હોય, રણનીતિ ઘડવામાં આવી હોય તેવું અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જેલ મુક્તિ બાદ સૌથી મોટી આમ આદમી પાર્ટીની એક રણનીતિની સ્પષ્ટ તસવીર જે સામે આવી રહી છે કે હવે લોકોની વચ્ચે જઈને મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ એક નવી ચાલ ચલવાના પ્લાનિંગમાં છે, કારણ કે તેમણે અત્યારે કહી દીધું છે, જાહેર મંચ પરથી લોક દરબારમાં કહ્યું છે, જનતાની વચ્ચે આવીને કહ્યું છે કે હું બે દિવસ બાદ રાજીનામું આપું છું મુખ્યમંત્રી પદ પરથી. મનીષ સિસોદિયા અને અમે બંને જણા સાથે મળીને જનતાની વચ્ચે જઈશું, લોકોને પૂછશું કે અમે ઈમાનદાર છીએ કે નહીં, કારણ કે અત્યાર સુધીમાં અનેક કેસ મનીષ સિસોદિયા અને મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પર લાગ્યા છે, ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા છે અને આ બધા જ આરોપો જે રીતે આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, અન્ય પાર્ટીઓ તરફથી જે આક્ષેપ એમના ઉપર મૂકવામાં આવ્યા છે તેને જોતા સૌથી મોટી ચાલ પણ કહી શકાય. પરંતુ બીજી બાજુ દિલ્હીની રાજનીતિમાં પણ સૌથી મોટો ગરમાવો અત્યારે જોવા મળી રહ્યો છે, કારણ કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે જાહેરાત કરી છે કે તેઓ મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપવા જઈ રહ્યા છે. માત્ર બે જ દિવસમાં તેઓ રાજીનામું આપી દેવાના છે. તો આગામી દિવસોમાં ચૂંટણી આવી રહી છે, નવેમ્બરમાં ચૂંટણી થશે અને ચૂંટણી બાદ શું થાય છે એ પણ મહત્વનું છે. આ સાથે જ હવે વિધાયક દળની બેઠક મળે છે આગામી દિવસમાં, તો વિધાયક દળની બેઠકમાં કયો ચહેરો મુખ્યમંત્રી બનાવવામાં આવશે તેને લઈને પણ અત્યારે તર્ક વિતર્ક ચાલી રહ્યા છે. ચર્ચાઓ ચર્ચાઓ અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. તો બે હજાર બારમાં આમ આદમી પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી જ આ પાર્ટીએ સારું એવું જોર પકડ્યું, આક્રોશ સાથે વચ્ચે આવ્યા, પ્રજાના પ્રશ્નો ઉઠાવ્યા અને મોટી પાર્ટી બનવાનો પ્રયત્ન પણ કર્યો. દિલ્હીમાં સારો એવો દબદબો અરવિંદ કેજરીવાલનો છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહ્યો છે. ત્યારે જે આક્ષેપો ભ્રષ્ટાચારના લાગ્યા ત્યારબાદ તેમને જેલમાં પણ જવું પડ્યું. જેલમાં પણ એકસો ને સિત્તોતેર દિવસ જેટલો સમય તેમણે જેલમાં કાઢ્યો, જેલમાંથી સરકાર ચલાવી, તેઓ બહાર ના આવ્યા. આખરે જામીન મળ્યા અને જામીન મળ્યા બાદ તેઓ બહાર આવતાની સાથે જ સૌથી મોટું એલાન દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલનું કે તેઓ પોતાના પદ પરથી રાજીનામું આપવા જઈ રહ્યા છે. બે જ દિવસમાં તેઓ રાજીનામું આપશે. જો કે એકવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઈડીએ તેમની ધરપકડ કરી હતી અને લીકર પોલિસી કેસમાં આ ધરપકડ કરવામાં આવી હતી અને ધરપકડ બાદ થોડા સમય બાદ સોથી વધારે દિવસ, દોઢસોથી વધારે દિવસ તેમણે જેલમાં વિતાવ્યા અને હવે તેઓ બહાર આવતાની સાથે જ ફરી એકવાર રાજનીતિમાં મોટો ગરમાવો લઈને આવ્યા છે. હંમેશા એ ચહેરાથી જાણીતા, શાંત એવો સ્વભાવ, પરંતુ રાજનીતિમાં પણ એવો માસ્ટર માઇન્ડ અને એવો ચહેરો arvind kejriwal, જેમણે ફરી એકવાર એક નવો ખેલ રચ્યો છે અને પોતે પોતાના પદ પરથી, મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપે છે તેવી જાહેરાત કરી દીધી છે. તો દિલ્હીની જનતા કહેશે તો હું ફરી એકવાર આ પદ પર બેસીશ, દિલ્હીની જનતા ઈચ્છશે તો જ હું મુખ્યમંત્રી બનીશ, પરંતુ અત્યારે મારા ઉપર જે આક્ષેપો લગાવવામાં આવ્યા છે, આક્ષેપોએ મને ઠેસ પણ પહોંચાડ્યું છે અને મને એવું લાગે છે કે દિલ્હીની જનતા ઈચ્છતી હશે તો હું મુખ્યમંત્રી બનીશ. જો કે અત્યારેની હાલની સ્થિતિ અને સૌથી મોટા સમાચાર દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal જે આગામી બે દિવસમાં હવે રાજીનામું આપવા માટે જઈ રહ્યા છે. જો કે તેમણે જાહેર મંચ પરથી એ પણ કહ્યું છે કે હું અને મનીષ સિસોદિયા બંને અમે જનતાની વચ્ચે જશું અને જનતાની વચ્ચે જઈને લોકો સાથે વાતચીત કરીશું, લોકોના ઘરે ઘરે જઈશું અને પૂછીશું કે ખરેખરમાં અમે લોકોએ તમારા માટે કામ કર્યા છે કે નહીં, જો કર્યા હોય તો જ તમે અમને મત આપજો.
આઉટપુટ હેડ મનીષ અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, દિલ્હીની રાજનીતિમાં પણ સૌથી મોટો ગરમાવો અત્યારે જોવા મળી રહ્યો છે અને હવે પછી મુખ્યમંત્રીનો ચહેરો કોણ હશે તેને લઈને પણ અત્યારથી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે.
ભાવિની, એક વસ્તુ બહુ ક્લિયર દેખાઈ રહી છે કે કેજરીવાલે એ આટલા લાંબા સમય પછી જ્યારે જેલમાં રહ્યા અને જેલમાંથી બહાર આવ્યા ત્યાર પછી એક કાર્યક્રમનું આયોજન કર્યું. સૌને કોઈને લાગતું હતું કે કેજરીવાલ જ્યારે જેલમાંથી બહાર આવ્યા ત્યારે એમણે કેમ ટૂંકું અને સંક્ષિપ્ત ભાષણ આપ્યું હતું. ઘણા રાજનીતિક જાણકારો એવું પણ કહેતા હતા કે માત્ર એ પાંચ સાત મિનિટની સ્પીચ હતી કે જેમાં વારંવાર ભગવાનનો આભાર માનતા હતા, ભગવાન પર એવું કહેતા હતા કે કુદરતે મને જેલમાંથી બહાર છોડાવ્યો છે. જો કે એમણે એવું નહોતું કીધું કે કુદરત મને જેલમાં લઈ ગઈ છે, પરંતુ બધાની વચ્ચે એમણે એ વાત ચોક્કસથી કરી હતી કે કુદરત મને જેલમાંથી બહાર લાવીને લાવ્યો છે. વરસતો વરસાદ હતો, કેજરીવાલ છત્રી સાથે પોતાના તમામ નેતાઓને અકડેઠઠ ભીડ વચ્ચે જે નેતાઓની વચ્ચે હતા, આ બધાની વચ્ચે જ્યારે કેજરીવાલે સાત મિનિટનું ભાષણ આપ્યું ત્યારે એવું બિલકુલ એક રાજકીય અંદેશ લાગતો હતો કે કેજરીવાલ જ્યારે આટલા લાંબા સમય સુધી જે ભારતીય જનતા પાર્ટીને એ લોકો કોસી રહ્યા છે, એ એમના પ્રતાડનાના આરોપ લગાવી રહ્યા છે, વગર કારણે એમને જેલમાં રાખવાની વાતો થઈ રહી છે, બધાની વચ્ચે જ્યારે કેજરીવાલ એક એક ટૂંકું ભાષણ કેમ આપ્યું હતું, ત્યારબાદ જે આજે ઘટનાક્રમ રચાયો એની પાછળના ઘણા લાંબા સમીકરણો દેખાવામાં આવી રહ્યા છે ભાવિની. અને સૌથી મોટું સમીકરણ એ છે કે કેજરીવાલ એક હવે એ બે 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 થી ત્રણ ઓપ્શન હોઈ શકે છે. સૌથી મોટો ઓપ્શન એ છે કે કેજરીવાલને પોતાના જ નેતાઓ જે પોતે અત્યારે જે દિલ્હીની જનતા છે એવું પણ કહી શકે છે બે દિવસ પછી કે દિલ્હીની જનતા અને ચૂંટેલા ધારાસભ્યો બીજા કોઈ પણ નામ પર સંમત થવા તૈયાર નથી, માત્ર કેજરીવાલને ચહેરો જોવા માંગે છે અને લોકો અત્યારે આંદોલન કરે, પાર્ટી કાર્યકર કાર્યાલય પર જઈને જોર જોરથી પોતાની માંગ રાખે કે ના, કેજરીવાલ સિવાય કોઈ ચાલે એમ નથી, એક જ માંગ રાખે કે કેજરીવાલ પોતાના રાજીનામાની જાહેરાતને પાછી ખેંચે. તો આ પ્રકારે એક એક વ્યવસ્થા થઈ શકે કે કેજરીવાલ ફરી પોતાનું રાજીનામું પાછું ખેંચે. બીજી મોટી અને મહત્વપૂર્ણ વાત એ છે કે જ્યારે રાજ્યોમાં વિધાનસભાઓમાં ચૂંટણી આવી રહી છે, હરિયાણા જેવું રાજ્ય છે કે જ્યાં આમ આદમી પાર્ટી પોતાના એકલા હાથે લડી રહી છે, દમ પર લડી રહી છે અને ત્યાં કોંગ્રેસ સાથે ગઠબંધન નથી કર્યું. છેલ્લી ઘડી સુધી arvind kejriwal અને કોંગ્રેસના મોટા નેતાઓ મલ્લિકાર્જુન ખડગે સહિતના નેતાઓ વચ્ચે વાતચીત નથી બની. અને હરિયાણા કે જ્યાં પંજાબથી લગોલગ આવેલું આ રાજ્ય છે કે જ્યાં જનાધાર આમ આદમી પાર્ટીની સાથે પણ જઈ શકે છે, એવી સ્થિતિમાં કેજરીવાલનું હરિયાણામાં અલગથી ચૂંટણી લડવું અને આ બધાની વચ્ચે કેજરીવાલે પોતાના મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપવાની જાહેરાત કરવી, એનો મતલબ બીજો એવો પણ થાય છે કે આગામી જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, જેમ કે આગામી સમયમાં મહારાષ્ટ્ર આવશે, જમ્મુ કાશ્મીરમાં જો કે આમ આદમી પાર્ટીનો એટલો બધો જનાધાર નથી, પરંતુ હરિયાણામાં મજબૂત જનાધાર હોવાની વાતો લાગી રહી છે. ભલે બહુ બધી બેઠકો ન જીતે, પરંતુ એક વસ્તુ થઈ શકે છે કે ત્યાં બેઠકો તોડીને પણ પોતાની રાજનીતિ ત્યાં પગદંડો જમાવી શકે એવી સ્થિતિમાં કેજરીવાલ હરિયાણામાં છે. તો એવું પણ લાગે છે કે બીજી રણનીતિ કેજરીવાલની એવી હોઈ શકે કે આગામી સમયમાં પાર્ટીનો ફલક, પાર્ટીનો જે વિસ્તાર છે દેશના તમામ રાજ્યોમાં કરવો, મોટાભાગના રાજ્યોમાં પાર્ટીને લઈ જવી, એના માટે arvind kejriwal જે છે પોતે એ કામમાં લાગેલા રહે અને દિલ્હીની જનતાને કામ કરાવવા માટે પોતે એક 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 વડીલની ભૂમિકામાં, એક મેન્ટરની ભૂમિકામાં, એ પેરેન્ટિંગની ભૂમિકામાં રહે અને કોઈ એક એક એવા વ્યક્તિ પર મુખ્યમંત્રીનો તાજ મૂકી દેવામાં આવે કે જે એમના એમના કયા અગરા હોય. આ બે મજબૂત ઓપ્શન લાગી રહ્યા છે. અને ત્રીજી અને સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે એમાં કેજરીવાલ જે છે એક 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 મોટી રણનીતિ સાથે, એક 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 નવા એક નવા રાજનીતિક ચોકઠા સાથે મેદાનમાં હોય કે જેમાં ભારતીય જનતા પાર્ટીને બોલવાનો એ મોકો બિલકુલ બંધ થઈ જાય કે જે વારંવાર એ આરોપ લગાવતા રહ્યા કે ભાઈ અરવિંદ કેજરીવાલ પદના લાલચુ છે, આટલી બધી વાર જેલ થઈ, સીબીઆઈ, ઈડી આ તમામ કેસમાં તેઓ જેલમાં રહ્યા, જેલની હવા ખાઈને આવ્યા, પરંતુ ત્યારબાદ કેજરીવાલે પોતાનું પદ નથી છોડ્યું. આ મુદ્દો વારંવાર દિલ્હીની જનતા સમક્ષ ભારતીય જનતા પાર્ટી લઈને જતી રહી અને એની પાછળનું કારણ એ પણ હતું કે કેજરીવાલની આ ઇમેજ કે જેમાં ભ્રષ્ટાચારનો લાગેલો દાગ અને આ દાગવાળી ઇમેજ લોકસભાની ચૂંટણીમાં આપણને ખબર છે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં કેજરીવાલને એક પણ બેઠક દિલ્હીમાંથી નથી મળી. એનું કારણ એ પણ હતું કે દિલ્હીની જનતાના મગજમાં ક્યાંક એ વાત ઘૂસી ગઈ હોય કે જે ભારતીય જનતા પાર્ટી વગાડી ગાય વગાડીને કરી રહી હતી. જે રીતે જનાધાર હોય, રાજ્યમાં મુખ્યમંત્રી પોતાનો સ્પષ્ટ બહુમતી સાથે બનતો હોય, ભાવિની સડસઠ બેઠકો સિત્તેર પૈકી આમ આદમી પાર્ટીને મળતી હોય, તેમ છતાં પણ એનો એક પણ સાંસદ દિલ્હીમાં ન ચૂંટાય, તો એ કેજરીવાલની પાર્ટી માટે દિલ્હીમાં એક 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 ઘંટડી સમાન હતો, એક એલાર્મ સમાન હતો કે ભાઈ હવે જાગી જાઓ. કારણ કે આ પ્રકારની જો રણનીતિ સાથે કેજરીવાલ લાંબા સમય સુધી દિલ્હીમાં રહે છે તો લાંબા સમય સુધી પાર્ટીને નુકસાન થવાની પૂરી શક્યતાઓ છે. આ એક ત્રીજું અને મહત્વપૂર્ણ ફેક્ટર છે. અને ચોથું એક ફેક્ટર એવું આમાં લાગી રહ્યું છે કે ભાજપ અને કોંગ્રેસના જે જે ભલે કોંગ્રેસ એમની સાથે હોય, મેં પહેલા પણ આ વાત કરી, કોંગ્રેસ એમની સાથે હોય કે પછી એમનું ગઠબંધન હોય, પરંતુ એમના મન નથી મળેલા. એમના મન એટલા માટે નથી મળેલા કારણ કે આમ આદમી પાર્ટીની સ્થાપના, આમ આદમી પાર્ટીની રચના પણ કોંગ્રેસને ભાંડીને જ થઈ છે. અન્નાનું આંદોલન અને આંદોલન પછી જ્યારે રણનીતિના તહેત મુખ્યમંત્રી બને છે અરવિંદ કેજરીવાલ, જે પ્રકારે એક આખી આખી સ્ટ્રેટેજી તૈયાર થઈ અને કેજરીવાલને દિલ્હીની જનતાએ પસંદ કર્યા, તો એ એ બધાની વચ્ચે જે મહત્વપૂર્ણ વાત એ હતી ભાઈ ભાવિની કે એક વસ્તુ ફેક્ટર હંમેશાથી રહ્યું કે આંદોલનકારી આ ચહેરો છે, રણનીતિ રાજનીતિમાં પ્રયોગ કરવા માટે જાણીતા છે કેજરીવાલ, અને આ એક નવો પ્રયોગ હોય તો પણ એમાં કોઈ બેમત નથી. ભાવિની.
મનીષ, અમારી સાથે જોડાયેલા રહેજો. વરિષ્ઠ પત્રકાર અમારી સાથે જોડાઈ ગયા છે જયેશ ઠકરાર જી.
ईमानदार है कि नहीं है। arvind kejriwal जी ने दो हज़ार बीस में काम के नाम पर वोट मांगा था और कहा कि अगर मैंने काम किया है तो मुझे वोट देना, मैंने काम नहीं किया तो मुझे वोट नहीं देना। आज उन पे तोहमतें लगाई गई, आरोप लगाया गया। आज मुख्यमंत्री जी ने अपनी ईमानदारी की परीक्षा, अग्नि परीक्षा देने का फैसला लिया है। दिल्ली की जनता मुख्यमंत्री को ईमानदार घोषित करेगी झाड़ू का बटन दबाकर। और अब आने वाला दो हज़ार पच्चीस का दिल्ली चुनाव, दिल्ली की जनता उस चुनाव के माध्यम से अपने मुख्यमंत्री को ईमानदार घोषित करेगी। जैसे दीवार पिक्चर में अमिताभ बच्चन के हाथ पे लिखा था, वैसे ही दिल्ली की जनता उसके ठीक उलट अपने हाथ पर लिखेगी कि मेरा केजरीवाल ईमानदार।
વરિષ્ઠ પત્રકાર જયેશ ઠકરાર અમારી સાથે જોડાઈ ગયા છે. જયેશભાઈ, જેલમાંથી બહાર આવ્યાની બાદ અરવિંદ કેજરીવાલનો સૌથી મોટો દાવ.
હા ભાવિની, આમ જોવા જઈએ તો આને મજબૂરી પણ ગણી શકાય અને માસ્ટર સ્ટ્રોક પણ ગણી શકાય, કારણ કે જેવા એ જેલમાંથી બહાર આવ્યા હતા અને વિજય સરઘસ કાઢ્યું ત્યારે આપના કાર્યકર્તાઓએ તો ધૂમ મચાવી, પરંતુ મોટાભાગે એવો શો કરવામાં આવ્યો હતો કે જેલમાં રહેલા સીએમ હવે બેલ પર રહેલા સીએમ છે. તો કેજરીવાલ માટે તમે જુઓ તો એમનો જે અત્યાર સુધીની ઓળખ હતી એમના પક્ષની ને એમની પોતાની, કે પ્રામાણિકતા અને સત્તાને બદલે સેવા, પરંતુ એની સામે લીકરકાંડના કારણે ભ્રષ્ટાચારના ગજબના આક્ષેપો એમની સામે લાંબો સમય ઉઠ્યા, જેલમાં જવું પડ્યું અને એક એવી છાપ પણ ઊભી થઈ રહી હતી કે લોકો એમને લોકસભામાં બિલકુલ સ્વીકારતા નથી અને આટલો ખાસો પ્રચાર કર્યા પછી પણ એમનો જનમત ઊભો થતો નથી, અને છતાં arvind kejriwal પક્ષમાંથી બીજા કોઈને સીએમ બનાવવા માંગતા નથી, જેલમાં હોવા છતાં પોતે ગાદીનો ત્યાગ કરવા તૈયાર નથી. આવી જ્યારે પરિસ્થિતિ ઊભી થાય ત્યારે લોકો દ્વારા પણ હવે એવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી કે કેજરીવાલ ખરેખર સત્તા લોલુપ રાજકારણી છે, એ પોતે પણ સત્તા માટે ભાત ભાતના એવા ગઠબંધન કરે છે કે જે એમની આઈડેન્ટિટી નથી. કોંગ્રેસ સાથે ગઠબંધન કરવું, હરિયાણામાં ગઠબંધનની વાત કરી અને ગઠબંધન ના કરવું, ક્યાંક એવી છાપ ઊભી થવી કે હરિયાણામાં એ ભાજપની બી પાર્ટી છે. તો આ બધાની વચ્ચે કોઈ એક એવા સ્ટેપની જરૂર હતી કે જેથી કરીને લોકોમાં પુનઃ વિશ્વાસ જાગે. અને બીજી મહત્વની બાબત એ છે કે ચૂંટણીને બહુ લાંબો સમય બાકી નથી, એટલા માટે કેજરીવાલે રાજીનામું આપી અને કંઈ ગુમાવવાનું નથી. અત્યાર સુધી એ જે પણ એમણે મેળવ્યું છે એ મોટા ભાગે દિલ્હીના લોકોના વિશ્વાસથી, પંજાબના લોકોના એક પ્રયોગથી આવી રીતે એમને જનમત મળ્યો છે. એમની જે વોટ બેંક છે એ એમના વિશ્વાસ ઉપર મળેલી વોટ બેંક છે. હવે વિશ્વાસ ડગમગતો હોય ત્યારે એમણે કોઈક એવું કદમ ઉઠાવવું જ પડે કે જેથી કરીને લોકોનો વિશ્વાસ પુનર્જીવિત થાય. અને મને લાગે છે એટલા માટે જ એમણે એવી જાહેરાત કરી છે કે હું બે દિવસમાં રાજીનામું આપી દઈશ અને કદાચ એમની જે કોઈ સેકન્ડ કેડર છે એમને પોતે ગાદી ઉપર બેસાડશે. અને દિલ્હીના જે પરિણામો છે સૌથી મહત્વના છે, પરંતુ એની પહેલા પણ હરિયાણાના જે પરિણામો છે એ સૌથી મહત્વના પુરવાર થશે, કારણ કે ત્યાં એમનું કોંગ્રેસ સાથે ગઠબંધન છે નહીં, બંને એકલા લડી રહ્યા છે, કોણ કોને નુકસાન પહોંચાડે છે એ તો તેનું પરિણામ કહેશે. પરંતુ રાજકારણમાં કોઈ પણ પક્ષ હોય, સફળતા સૌથી મોટો માપદંડ હોય છે અને સફળતાથી જ કાર્યકર્તાઓમાં અને પક્ષમાં જોમ આવતું હોય છે. જેવી રીતે આપણે જોયું કે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને નવ્વાણું બેઠકો મળી તો જાણે પક્ષમાં એક જાન આવી ગઈ છે. તો આવી જ રીતે આમ આદમી પાર્ટી પણ લોકસભાની ચૂંટણીમાં જે કંગાળ પરિણામો દિલ્હીમાં આવ્યા છે, હવે જોવાનું એ રહે છે કે હરિયાણામાં એ કેવો દેખાવ કરે છે અને એ જ રીતે એના આધારે જ પછીથી દિલ્હીની ચૂંટણીમાં કેજરીવાલનું ફરી ગાદીનશીન થવું કે કેમ એ ત્યારે જ નક્કી થશે.
જી જયેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો આભાર.